ઉતરાયણ આવે એટલે ઉંધિયું, જલેબી અને સિંગદાણાની ચિક્કીની ડિમાન્ડ એકાએક વધી જાય છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે શાકભાજીના ભાવ વધ્યા હોવાથી ગુજરાતનું સ્ટેપલ ફૂડ ઉંધિયું પણ મોંઘું થવાનું છે. આ વર્ષે ઊંધિયાનો ભાવ વધીને ત્રણસો રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યો છે. તેમ છતાંય ગુજરાતીઓ ઉંધિયું ખરીદવા રીતસરની લાઈનો ખડકી રહ્યા છે. ઉત્તરાયણ એટલે ઋતુઓનો સંધિકાળ. આ સિઝનમાં લીલા શાકભાજી ભરપૂર ખાવા જોઈએ અને એટલે જ ગુજરાતીઓ ઊંધિયાના સ્વાદના દીવાના હોય છે. ઊંધિયામાં લગભગ બધા જ શાકભાજી ઉમેરાતા હોય છે, એટલે એમાં પોષક તત્વોની માત્રા પણ ભરપૂર હોય છે. તમે જાણો છો કે જલેબી વિના ઉંધિયું અધૂરું લાગે. ગુજરાતીઓ ગળિયાના શોખીન હોય છે, એટલે ઊંધિયા સાથે જલેબીની પણ ખૂબ ધૂમ ખરીદી થઈ રહી છે. આજે સારી દુકાનમાં જલેબીની કિંમત ચારસો રૂપિયા કિલો છે. સાથે સાથે તલ અને સિંગદાણાની પૌષ્ટિક ચીકી ચારસો રૂપિયે કિલો વેચાઈ રહી છે.
આપણે બધા ઉંધિયું ખાતા હોઈએ છીએ. ઊંધિયાની વિશેષતા એવી હોય છે કે બધી જ અત્યારે શિયાળામાં લીલોતરી શાકભાજી આવે અને એનું બધું મિક્સર કરી અને આપણે હેલ્થ માટે ખૂબ જ સારું પુરવાર થાય એના માટે ખાતા હોઈએ. પ્લસ આપણે તલના લાડુ ખાતા હોય છે. આપણે વરસમાં જે આ અગાસીમાં જે તાપમાં જે તલ ખાતા હોય છે એ વરસ પૂરતી આપણને પૂરેપૂરી તલના લડ્ડુ ખાવાથી શરીરમાં પૂરી સાત્વિકતા અને ગરમી રહે છે. એના માટે વર્ષો પૂર્વ વેદાંતમાં લખેલું છે કે ભાઈ, તલના લાડુ ખાવાથી આખા વર્ષમાં તમને એટલી પૂરવી રહે છે, એટલે આપણે બે દિવસ તલના લાડુ ખાતા હોય છે.
ઊંધિયા માટે શું કહેવું છે?
ઊંધિયા માટે એમાં મેં એવું કહ્યું કે ભાઈ, પૌષ્ટિક છે અને આખા વર્ષની લીલોતરી જે આપણે બધું ભેગું કરીને શાક ખાઈએ છીએ એ એ ઊંધિયામાં બધી જ જાતની શાકભાજી આવે એટલા માટે આપણે ઊંધિયું વધારે.
और इस बार ऊंधिया और जलेबी बहुत अच्छे से बिकने वाले हैं, क्यों राम जी पधार रहे हैं। ठीक है साहब, तो हमारा हनुमान जी का मंदिर भी बहुत अच्छी तरह से सज धज के तैयार हो रहा है। ठीक है, और मैं यही कहता हूँ सभी बड़ौदा वासियों को कि ऊंधिया और जलेबी खाइए, मयूर स्वीट में आइए, देसी घी की जलेबी और एकदम शुद्ध है, एकदम फर्स्ट क्लास ऊंधिया भी बनाते हैं अपने सुरती ऊंधिया।
जी, सबसे पहले बताइए कि इस बार कैसा भाव ताल है, क्या है?
भावताल तो इस बार क्या है, थोड़ी सब्जी वब्जी का थोड़ी महंगी है, फिर भी अपने रेगुलर भाव ही रखने वाले, जो गए साल था वही भाव रखेंगे जलेबी और ऊंधिया का।
क्यों खाते हैं खास करके ये?
ऊंधिया जलेबी इसके लिए खाते हैं कि ये लीलोतरी वर्ष में एक बार ये सब सब्जियां आती है इस टाइम, तो ये सब ग्रीन सब्जियां शरीर के लिए बहुत बढ़िया रहती है, इसके लिए ये ऊंधिया और खादा खाया जाता है। और जलेबी, देसी घी की जलेबी, ऊंधिया और सेव, इस तीनों का कॉम्बिनेशन है और सब प्रेम से खाते हैं।
चिक्की के बारे में क्या?
चिक्की क्या है, तिल है, वो शरीर के लिए बहुत अच्छी चीज़ है और अभी है ठंडी का टाइम, तो तिल से शरीर में एनर्जी रहती है। तिल और गुड़ और घी, ये तीन चीज़ें चिक्की बनती है, तो बहुत अच्छी शरीर के लिए बहुत अच्छी रहती है, एनर्जी रहती है इसके अंदर।